આ છે ભાજપના વડાપ્રધાન પદના દાવેદાર નરેન્દ્ર મોદીના નાના બહેન VASANTIBEN. મહેસાણા જિલ્લાના વિસનગરમાં રહેતા VASANTIBEN એક્ઝિટ પોલના સર્વે જાણીને ખૂબ જ ઉત્સાહિત જણાઈ રહ્યા છે. પોતાના મોટા ભાઈ વડાપ્રધાન બનવાની વાતથી તેમના પરિવારમાં આનંદનો પાર નથી. સામાન્ય પરિવારમાં ઉછરેલા પોતાના મોટા ભાઈ વડાપ્રધાન બનવાના હોય VASANTIBEN નરેન્દ્રભાઈ માટે GAURAV લઈ રહ્યા છે. ગત વર્ષે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવા ગાંધીનગર ગયેલા વસંતીબહેને પોતાનો ભાઈ વડાપ્રધાન બને તેવી પ્રાર્થના કરી હતી. તેથી આગામી રક્ષાબંધનના દિવસે VASANTIBEN દિલ્હીમાં રાખડી બાંધવા જશે તેવી તેમને આશા બંધાઈ છે.
એ તો ઘણા એમ તો બીજા ઘણા કામ લઈને પણ આવતા હોય છે કે તમારા ભાઈ છે, તમે એમ કે આટલું કરી આપો. તો કીધું મારો ભાઈ મારું કામ પણ હું લઈને જ જતી. મારા ભાઈ એના માટે નથી બેઠા. મારા ભાઈ સામાજિક કામ હોય તો ઠીક, પણ પોતાનું વ્યક્તિગત કામ લઈને કોઈ દિવસ નહીં જવાનું કોઈને.
મહેસાણા જિલ્લાના ઐતિહાસિક શહેર વડનગરના અમરથોળ દરવાજા પાસેની મોદીપોળના એક નાનકડા મકાનમાં NARENDRA MODI અને વસંતીબહેનનો જન્મ થયો હતો. પિતા દામોદરદાસ MODI અને હીરાબાના 6 સંતાનો પૈકી નરેન્દ્રભાઈ ત્રીજા નંબરના અને VASANTIBEN પાંચમા નંબરના સંતાન છે. મુખ્યમંત્રીના બહેન તરીકે 12 વર્ષ સુધી રહ્યા હોવા છતાં પણ તેમણે પોતાના ભાઈનો કોઈ પણ રીતે દુરુપયોગ નહીં કર્યો હોવાનો વસંતીબહેને દાવો કર્યો છે.
પારદર્શક વહીવટ કરશે. એમના જીવનમાં ક્યાંય પણ કાળો ડાઘ નહીં દેખાય, એ તો હું વિશ્વાસથી કહું છું. હું એમનાથી ઘણી નાની છું એટલે મારે સૂચવવાનું જ ન હોય કે મારે મારા ભાઈને મારે સલાહ ના આપવાની, પણ મને વિશ્વાસ છે કે મારા ભાઈ આમ કોઈ ઓગળી નહીં કરી શકે અને પારદર્શક કામ કરશે.
પ્રથમ વખત મુખ્યમંત્રી બન્યા ત્યારે વર્ષ 2001ની શપથવિધિમાં વસંતીબહેને પોતાના ભાઈ NARENDRA MODIને રાજતિલક કર્યું હતું. તેવી જ રીતે તેઓ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીને રાજતિલક કરવાની ઈચ્છા રાખી રહ્યા છે. ત્યારે નરેન્દ્રભાઈના બહેન વસંતીબહેનની ઈચ્છા પૂર્ણ થાય છે કે કેમ તેની 16મી મે સુધી રાહ જોવી રહી. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, Mehsana.